શકાં છે મિત્રો મિલેન ઓફ ટી બર્ટ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે બરોજે ડિવિઝન પોલીસ સ્ટેશનના એન્ડપીએસ ના કેસમાં વોન્ટેડ આરોપી આવતા उर्फ ​​અપૂર સિકંદરભાઈ શેખને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચડી રાતડા સાહેબ ના એટીએસ ચાર્ટરના નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢીને તેમજ ડ્રગ્સના નેટવર્કને નિસ્તનાબૂત કરવા તેમજ નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શકમંત ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ જે સૂચના આધારે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહીપતસિંહ બનાભાઈ નાવે તેમના અંગત બાતમીદાર થકી બાતમી મેળવેલ કે ભરૂચ ડિવિઝન પોલીસ સ્ટેશનના એનડીપીએસના કેસમાં બાકી પકડવાના આરોપી આફતાબ સિકંદરભાઈ શેખ રહેઠાન પટેલ ફળિયા હાથી વાળો હાલમાં તાંતલચાર રોડ મેન મેડિકલ સ્ટોર પાસે ઉભે છે જે હકીકત બાતમીને આધારે બાતમી વાળી જગ્યાએ જઈ આરોપીને પકડી પૂછપરછ કરી ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક સંપર્ક કરી રેકોર્ડ ઉપર ખાતરી તપાસ કરતા સતત આરોપી વિરુદ્ધમાં ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળના ગુનામાં સંડોવાયેલ હોય અને ગુનાના કામે વોન્ટેડ હોય જેથી આરોપીને હસ્તગત કરી ભરૂચ સિટી એ ડિવિઝન પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે નાસ્તા ભરતાને વોન્ટેડ આરોપીનીનું નામ આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદરભાઈ શેખ ઉમર વર્ષ ત્રીસ રહેઠાણ પટેલ ફળિયા નારોલેન્ડ મસ્જિદની પાસે હતી ઘાના વડોદરા શહેર